નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાના વાંગડ ગામે MGVCL ની બેદરકારીના કારણે એક ખેતરમાં એક અબોલા પશુ પાડાનું વીજ કરંટ લાગતા મોત નીપજ્યું. જાણવા મળતી માહિતી અનુસાર તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના રોજ ફતેપુરા તાલુકાના વાંગડ ગામના પટેલ ફળિયામાં અતિભારે વરસાદને કારણે વીજપોલ પરથી ત્રણ વાયર તૂટી અને ખેતરમાં પડી ગયેલ અને લાઇટ જતા જે બાબતે વાંગડ ગામના પટેલ ફળિયાના એક જાગૃત વ્યક્તિ દ્વારા તાત્કાલિક ધોરણે ફતેપુરા MGVCL કચેરીએ આ બાબતની જાણ કરવામાં આવેલ હતી, પરંતુ MGVCL કચેરી દ્વારા ધ્યાન ન રાખવામાં આવતા અને આ વિસ્તારમાં MGVCL ફતેપુરા કચેરી દ્વારા ડાયરેક્ટ લાઇટ ચાલુ કરી દેતા આ ઘટના સ્થળે એક અબોલા અને મૂંગા પશુ પાડાનું મોત નીપજવા પામ્યું હતું. ત્યારે શું MGVCL આના વિશે કઈ ઘટતી કાર્યવાહી કરશે કે કેમ તેવી લોક ચર્ચાઓ થઈ રહી છે. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
આજ રોજ વાંગડ ગામે આ પાડો કરંટ લાગવાથી મરી ગયો છે. ગામ વાંગડ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ અને પટેલ ફળિયા ચુનિયાભાઈ ખરાડીના ખેતરમાં આ પાડો મરી ગયો છે અને જીબી તંત્રને લેખિતમાં જાણ કરવા છતાં બપોર દરમિયાન એક એક વાગ્યાના અરસામાં લાઇટ ચાલુ કરી હતો. લાઇટ ચાલુ કરતાં કોઈ ધ્યાન દોર્યું નહોતું અને આ પાડાનો જીવ ગયો છે. તો તાત્કાલિક તંત્ર દ્વારા આનો જે તે નિકાલ કરવામાં આવે અને પગલાં લેવામાં આવે.